સું તમને ખબર છે, ગુજરાતે વસ્તી વધારામાં કર્ણાટકને પણ પાછળ છોડી દીધું છે? પંદર વર્ષમાં એકવીસ ટકા વધી છે ગુજરાતની વસ્તી. તમે યુએઈ જેવા છ દેશોને ભેગા કરશો ને ત્યારે એક ગુજરાત બને છે. ગુજરાતના સૌથી નાના જિલ્લા ડાંગની વસ્તી બે પોઈન્ટ છોતેર લાખ છે, જે દેશના સત્તાવન જિલ્લાથી પણ વધુ છે. એકલા સૌરાષ્ટ્રની વસ્તી છે એક પોઈન્ટ નેવ્યાસી કરોડ. ઉત્તર ગુજરાતમાં જ સમગ્ર દેશના સાત રાજ્ય અને સાત કેન્દ્ર શાસિત પ્રદેશ સમાઈ જાય એટલી વસ્તી છે. અમદાવાદ અને સુરતની કુલ વસ્તી છે એક પોઈન્ટ સાઠ કરોડ, જે એકસો વીસ દેશોથી પણ વધુ છે. ગુજરાતમાં અમદાવાદ પંચ્યાસી લાખની વસ્તી સાથે સાતમા ક્રમે આવે છે અને સુરત અગિયારમો મોટો જિલ્લો છે. દેશમાં બાસઠ જિલ્લાની કુલ વસ્તી કરતા અમદાવાદની વસ્તી વધુ છે. સૌથી વધુ ત્રેવીસ ટકા વસ્તી મોરબીમાં વધી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ત્યાં મધ્ય પૂર્વમાં એકવીસ પોઈન્ટ ત્રેસઠ ટકા, ઉત્તરમાં અઠ્યાવીસ પોઈન્ટ પંચોતેર ટકા, સૌરાષ્ટ્રમાં પચીસ પોઈન્ટ એસી ટકા, દક્ષિણમાં વીસ પોઈન્ટ ચોત્રીસ ટકા અને કચ્છમાં ત્રણ પોઈન્ટ છેતાલીસ ટકાની વસ્તી છે. બે હજાર એકત્રીસમાં તમિલનાડુને પણ ગુજરાત પાછળ છોડી દેશે તેવા આ આંકડાઓ જોવા મળી રહ્યા છે અને બે હજાર એકત્રીસમાં ગુજરાત સાતમું મોટું રાજ્ય બની જશે. અને હા, પાસઠ ટકા વસ્તી પાંત્રીસ વર્ષથી નાના લોકોની છે, એટલે ગુજરાતમાં યુવાનો પણ વધ્યા છે. દર બીજો ગુજરાતી પચીસ વર્ષથી નાનો છે. વસ્તી વધારાથી લોકોની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે, નોકરીઓ ઘટી રહી છે, મોંઘવારી વધી રહી છે, છતાં ગુજરાતની વસ્તી તો વધી રહી છે.